Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામમાં તાંત્રિક દ્વારા પાંચ વર્ષની બાળકીની નરબલી આપવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી. આ ઘટનાની કરુણતા તો એ છે કે બાળકી પોતાને બચાવવા માટે સતત રડતી રહી અને આજુબાજુમાંથી લોકો પણ દોડી આવ્યા. જોકે તાંત્રિકના હાથમાં કુહાડી હોવાથી કોઈ પણ માસૂમ બાળકીને બચાવવા આગળ ન આવી શક્યું અને તાંત્રિકે તેની બલિ ચડાવી. ઉલ્લેખનીય છે કે આ ઘટના બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલના ગામ પાણેજમાં બની, જેથી તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. ચકચારી ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર પાણેજ ગામમાં આજે સવારે પાંચ વર્ષની સીતા ઘરની બહાર રમતી હતી, તેમજ તેની માતા અને ભાઈ બહાર કપડાં ધોઈ રહ્યા હતા. આ દરમિયાન પાડોશમાં રહેતો તાંત્રિક લાલો આવ્યો અને બાળકીને બળજબરીથી પોતાના ઘરમાં ખેંચીને લઈ ગયો, જેથી ડરી ગયેલી બાળકી પોતાને બચાવવા માટે રડવા લાગી. રડતી બાળકીનો અવાજ સાંભળી માતા પણ દોડી આવી અને તેમણે બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયા, પરંતુ તાંત્રિક પાસે કુહાડી જોઈને બધા ગભરાઈ ગયા. કોઈ બચાવવા જઈ શક્યું નહીં. તાંત્રિકે બાળકીને લઈને તેના ઘરમાં જતો રહ્યો અને પોતાની પાસે રહેલી કુહાડી વડે ગળાના ભાગે જોરદાર ઘા મારીને માસૂમને મોતને ઘાટ ઉતારી.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામ પાસે પાણેજ ગામની અંદર ભુવાએ પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા અને બલિ ચડાવવામાં આવેલ છે. આ કૃત્ય માફ કરવા યોગ્ય નથી અને કડકમાં કડક સજાની માગણી કરવામાં આવે છે. સરકાર દાખલો બેસે તેવી રીતે ઝડપથી કાર્યવાહી કરી, ચાર્જશીટ મૂકી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. આજે એકવીસમી સદીમાં આજે પણ તંત્ર વિદ્યાના નામે પશુ પક્ષીની બલિ, બાળકીની બલિ ચડાવવામાં આવે છે. જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. સરકારી તંત્રે નવું વિધેયક પ્રમાણે ગામે ગામ લોકોને માહિતગાર થાય તેવા પ્રયત્નો કરવા પડશે અને અસરકારકતા ઊભી થાય. માત્ર કાગળ ઉપર કાયદો ન રહે પણ અસરકારકતા સાત વર્ષની સજા છે, લોકોને જનજાગૃતિ દ્વારા ખબર પડે તેવી રીતે પોલીસ તંત્ર, સરકારી તંત્ર એક સહિયારો પ્રયત્ન કરી અને લોક ચળવળથી આવા બનાવો અટકાવી શકાશે. વિજ્ઞાન જાથા સ્થળ પર મુલાકાત લઈ આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે. વિજ્ઞાન જાથા સ્પષ્ટપણે માને છે સરકારનું વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ જરૂરી છે. સરકારે વોટ બેંકને ધ્યાનમાં રાખ્યા વગર આવા જે ભુવા, ભારાડી, મુંજાવરો કે પાદરી જે કોઈ હોય અને જેને ખોટું કર્યું હોય અને જે સમાજમાં ભ્રમણા અને આવી બલિ ચડાવતા હોય તેના સામે કાયદાનું શસ્ત્ર ઉગામી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. અમે ચિંતા વ્યક્ત કરીએ છીએ, અમે અમે નિંદા વ્યક્ત કરીએ છીએ અને આ બાળકીના જે પરિવાર છે એને સાંત્વના પાઠવીએ છીએ અને આવા બનાવો પુનરાવર્તન ન થાય તેના માટે ગામે ગામ સરકારી તંત્રની મદદથી લોકચળવળ ઊભી કરી આવા બનાવો અટકે. અંધશ્રદ્ધાથી દેશને બરબાદી જ મળે છે, બીજું કશું જ નથી મળતું. એટલે આવા બનાવોનું પુનરાવર્તન અટકાવવા વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે.
नमस्कार। बोडेली तालुका के पाडेस गांव में एक हत्या की घटना बनी है। घटना के अंदर जो पाड़ेज गांव में एक छोटी लड़की जिसकी उम्र चार साल से थोड़ी अधिक थी, उसकी हत्या कर दी गई है। घटना के अंदर सुबह के समय पे ऐसा हुआ कि जो फरियाद इस घटना में जिस महिला ने फरियाद दी है, ज्योति बहन तड़वी, उन्होंने फरियाद में लिखा है कि वो सुबह के टाइम कपड़े धोने के लिए अपना एक छोटा बेटा और अपनी बेटी के साथ बाहर निकली घर के, तो उसी दरमियान उनका पड़ोसी लाला भाई तड़वी आके उनकी लड़की को खींच के अपने घर के अंदर लेके गया और घर के अंदर ले जाने के बाद वहाँ पे उसके पास कुल्हाड़ी थी, इसलिए ज्योति बहन ने बूमा बूम पाड़ के आसपास के लोगों को बुलाया, लेकिन व्यक्ति के हाथ में कुल्हाड़ी होने की वजह से किसी ने भी घर के अंदर प्रवेश नहीं किया और जो दो तीन लोग जहाँ पे इकट्ठा हुए थे उनके सामने ही लाला भाई तड़वी ने उस छोटी बालिका की कुल्हाड़ी के साथ हत्या कर दी। हत्या करने के बाद उस आरोपी ने लड़की को अपने मंदिर के सामने, एक छोटा मंदिर बना हुआ है घर में, उसके पास लेके गया और जो उसके गले पर जो कुल्हाड़ी मारने की वजह से जो खून आया था उस खून को लेके उनकी जो मंदिर की स्टेयर केस थे उसके ऊपर उन्होंने उस खून को चढ़ाया। तो इस तरह की फरियाद ज्योति बहन ने दी है और उसके फरियाद के चलते हमने आरोपी को हिरासत में भी ले लिया है, पूछताछ जारी है। और अभी प्राइमरली ये मामला नरबली का लग रहा है क्योंकि उसने जो खून लेके मंदिर की सीढ़ियों पर चढ़ाया है, इस वजह से हम उस डायरेक्शन में तपास कर रहे हैं और किसी का इन्वॉल्वमेंट अभी तक सामने नहीं आया है। और जैसे ही पुलिस को और जानकारी मिलती है कि इसका कोई और कारण है या नहीं है, हम आपको बताएंगे। लेकिन अभी ये मामला नरबली का लग रहा है और जो व्यक्ति है आरोपी, वो थोड़ा विकृत प्रकृति का लग रहा है, इस वजह से ऐसा हो सकता है कि उसने ये गुनाह किया है।